નમસ્કાર, આપ સૌનું સ્વાગત. આજની માહિતી ખૂબ જ ખાસ હોવાની છે. એક હળદરની ગાંઠ અને એક પીળા દોરાથી આપના જીવનની બધી સમસ્યા દૂર થવાની છે. ક્યારેક ક્યારેક જીવનમાં આવતી મોટી અવરોધોનું નિવારણ કરણ આપના ઘરમાં જ હોય છે, પરંતુ આપણને જાણકારી ન હોવાને કારણે આપણે તેનો ઉપયોગ નથી કરી શકતા અને ગમે તે બાજુ ભટક્યા કરીએ છીએ. આપણા ઘરમાં એવી કેટલીક વસ્તુઓ હોય છે જેનો ઉપયોગ આપણને જીવનની સમસ્યાઓને દૂર કરવા માટે કરી શકીએ છીએ. તેના કારણે આપણને ધનની કમી, બીમારી, અસફળતા વગેરેને તમામ જીવનમાંથી દૂર કરી શકાય છે. એવી એક વસ્તુ છે હળદર. એવો કોઈ ઘર નથી જ્યાં હળદર ના હોય. તે રસોઈ ઘરમાં, મસાલાના રૂમમાં અને પૂજામાં ઉપયોગ કરવામાં આવે છે. જીવનમાં કોઈ પણ ક્ષેત્ર હોય, ખાદ્ય પદાર્થ હોય કે ધાર્મિક કાર્યક્રમ હોય, હળદરનો ઉપયોગ કરવામાં આવે છે. હળદરનો મસાલા રૂપે આપણા રસોઈ ઘરમાં ઉપયોગ કરવામાં આવે છે અને તે બીજી બાજુ એક ઔષધિ અને ધાર્મિક સામગ્રી પણ છે. તે મનુષ્યને ફાયદો કરાવે છે. જ્યોતિષશાસ્ત્રની વાત કરીએ તો હળદરના કેટલા પ્રયોગો હોય છે. હળદરની સહાયતાથી અલગ અલગ પ્રકારના ગ્રહ દોષ પણ દૂર કરી શકાય છે. આજની વિડીયોની અંદર અમે તમને હળદરનો એક નાનો અને સરળ ઉપાય જણાવવાના છે. આ કરવાથી કોઈ ધન સમસ્યા હોય, શિક્ષણના ક્ષેત્રમાં કોઈ પરેશાની હોય, વ્યવહારથી જીવનથી જોડાયેલ પરેશાની હોય, સ્વાસ્થ્ય સંબંધિત કોઈ પરેશાની હોય કે ધન વ્યવસાયથી જોડાયેલ કોઈ પરેશાની હોય, બધી સમસ્યાઓનું સમાધાન આ હળદર કરી શકે છે. આમ તો આ ઉપાય તમે કોઈ પણ દિવસે કરી શકો છો, પરંતુ ગુરુવારના દિવસે આ ઉપાય કરવામાં આવે તો તમને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ ઉપાયને કરવા માટે તમે ગુરુવારના દિવસે જ્યારે પણ ઉપાય કરો છો, તમારે સૌથી પહેલાં સ્નાન કરવાનું છે. ત્યાર પછી તમારે પીળા રંગના વસ્ત્રો ધારણ કરવાના છે. જો તમારી પાસે પીળા રંગના વસ્ત્રો ન હોય તો કોઈ પણ પીળા રૂમાલ અથવા પીળા વસ્ત્રથી માથું ઢાંકીને આ ઉપાય કરી શકો છો. પુરુષોને પણ પીળો રૂમાલ માથા ઉપર રાખવાનો છે. યાદ રાખો કે આ ઉપાય કરતા સમયે વાદળી કે કાળા રંગના કપડાં પહેરવા જોઈએ. સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને ઘરના પૂજા સ્થાનના મંદિર પાસે તમારી આસન પાથરીને બેસી જવાનું છે. પછી તમારા ઘરે કોઈ બૃહસ્પતિ દેવની છબી અથવા મૂર્તિ હોય, એ ભગવાન વિષ્ણુની મૂર્તિ હોય કે છબી હોય, અથવા તો તમારા ઘરના જે પૂજ્ય દેવ છે જેને તમે માનો છો, જે તેની મૂર્તિ અથવા છબી સામે એક હળદર ગાંઠ રાખી દો. ધ્યાન રાખો કે નાની હળદરની ગાંઠ તમારે રાખવાની છે. સાથે તમારે પીળા રંગનો એક દો રાખવાનો છે. તેના પછી તમારે દેશી ઘીનો એક દીવો પ્રગટાવવાનો છે. ધ્યાન રાખો, જે દીવો તમે પ્રગટાવો છો તે ઘીમાં તમારે એક ચપટી હળદર ઉમેરવાની છે, જેથી ઘીનો દીવો એ હળદરમાં થઈ જાય અને જ્યારે તે ઘીનો દીવો પ્રગટે છે તે આસપાસના વાતાવરણને સકારાત્મક બનાવી દેશે. ભગવાનને હળદરથી તમારે તિલક કરવાનો છે. પછી ભગવાનને બેસનના લાડુનો ભોગ ધરાવવાનો છે. જો બેસનના લાડુ ના હોય તો તમે ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ચડાવી શકો છો. એ પછી તમે ભગવાનને તમારી બધી સમસ્યાઓ જણાવો, તે બધી સમસ્યાઓનું સમાધાન કરવા માટે પ્રાર્થના પણ કરો. પછી તમે જે હળદરની ગાંઠ ભગવાનના શરણમાં રાખી છે, જે પીળું તમે ભગવાનને ચડાવે છે, એ તમારે તમારા હાથની હથેળીમાં રાખી લેવાનું છે. તેના પછી તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નામનો મંત્રનો જાપ એકસો આઠ વખત કરવાનો છે. ધ્યાન રાખો કે જો તમે માળાથી જાપ કરો છો તો તમારે એકસો આઠ વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર જાપ કરો. તે માળા, હળદરની ગાંઠ, દોરો બધું એક જ હાથે પકડવાનું છે. ભગવાન વિષ્ણુની પૂજા થઈ ગયા પછી તમારા ઘરમાં જે તમારા આરાધ્ય દેવ છે તેને તમારે એક માળા કરવાની છે. તેથી પછી આજે પીળો દોરો છે, હળદરની ગાંઠ છે, તેને તમારે આ પીળા દોરાથી બાંધી દેવાની છે અને પછી ફરીથી તેને ભગવાનના શરણમાં રાખી દેવાની છે. હળદર સુખ સૌભાગ્યવર્ધક હોય છે, એટલા માટે તે આપની પૂજાનું મુખ્ય સ્થાન છે. હળદર વગર પૂજા અધૂરી ગણાય છે. વિવાહ યોગ્ય યુવક કે યુવતીની વાત જો ત્યાં થઈ ના રહી હોય તો આખી હળદરની એક ગાંઠ લઈને એને ગુરુવારના દિવસે પીળા કાપડમાં બાંધીને જમણા હાથમાં બાંધી દેવું જોઈએ. તેનાથી તેના વિવાહ જીવનમાં આવી રહેલી અડચણો સમાપ્ત થઈ જશે. ભગવાન સામે જો આ હળદરની ગાંઠ રાખી છે અને જે પીળો છે તેને તમારે જમણા હાથમાં બાંધી લેવાનું છે અથવા તો તેને તાવીજ બનાવીને ગળામાં પણ પહેરી શકો છો. પીળો દોરો જ હોવો જોઈએ. આ પીળો દોરો બૃહસ્પતિને મજબૂત કરવામાં સહાય કરશે. જો તમે પણ હળદર ધારણ કરવાની ઈચ્છા રાખો છો તો ગુરુવારના દિવસે ધારણ કરી શકો છો. શુભ ફળ પ્રદાન કરી. યાદ રાખો કે આ ઉપાયને કરવા માટે પીળા રંગની હળદરનો જ ઉપયોગ કરવો જોઈએ. હળદરનો સંબંધ બૃહસ્પતિ સાથે માનવામાં આવે છે. આ ઉપાયને કરવાથી ભાગ્યમાં વૃદ્ધિ થાય છે. દરિદ્રતાનો ઘરમાં વાસ નથી થતો. જો કોઈ દેવું લીધું હોય તો તે પણ ઝડપથી સમાપ્ત થાય છે. શિક્ષા અને વિવાદ સાથે જોડાયેલી સમસ્યા પણ સમાપ્ત થઈ જાય છે. આ ઉપાયને કરવાથી જે કોઈ વ્યક્તિને બીમારી હોય તે પણ ખૂબ જ ઝડપથી દૂર થઈ જાય છે. જો વ્યક્તિને કોઈ પણ ભૂત પ્રેતની પરેશાની હોય, નજર દોષની પરેશાની હોય તો આ હળદરનો ઉપાય નકારાત્મક ઉર્જાને સમાપ્ત કરી દેશે. એટલા માટે ક્યારેક ક્યારેક હળદર કાળી પડી જાય છે. ધ્યાન રાખો કે જો તમે તબીજ બનાવ્યું હોય જેને ગુરુવારના દિવસે ખોલો અને જુઓ, જો તમારી હળદર કાળી થઈ ગઈ હોય તો તેને એક જ દિવસે કોઈ જળમાં પ્રવાહિત કરી દો. બીજા દિવસે પણ તમે તેને જળમાં પ્રવાહિત કરી શકો છો. આ ઉપાય તમારે ફરીથી ગુરુવારના દિવસે જ કરવો જોઈએ. ફરીથી તાવીજ બનાવીને પહેરી લેવું જોઈએ અને તમારા ગળામાં ધારણ કરી લેવાનું છે. બૃહસ્પતિ ગ્રહ જીવનમાં માન સન્માન અને ધન સંપત્તિ પ્રદાન કરવાવાળો છે. જો તમે ખૂબ મહેનત કરવા છતાં પણ તમને સફળતા નથી મળતી તો ગુરુવારના દિવસે આખી હળદર હોય છે તો તેનો તમારે ગંગા જલથી સાફ કરીને તમારે એક લાલ કાપડા ઉપર શ્રીમ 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 ત્રણ વખત લખવાનું છે. જો આખી હળદરની ગાંઠ ના હોય એ તમે પીસેલી હળદરથી પણ કરી શકો છો અને એ લાલ કાપડમાં તમારી એક આખી હળદર રાખી દેવાની છે અને પછી તેને પીળો દોરાથી બાંધી લેવાનું છે. આ કાપડને તમે તમારા ઘરના લોકરમાં પણ રાખી શકો છો. તેનાથી આર્થિક સંકટ દૂર થશે અને નોકરી ધંધામાં પણ સફળતા મળશે. દરેક પૂનમના દિવસે તમે હળદરની ગાંઠને કાઢી શકો અને ફરીથી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર જાપ કરીને તેને ફરીથી મંત્રિત કરીને તેને એવી રીતે બાંધીને તિજોરીમાં રાખી દો, તેનાથી તેની અંદર સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહેશે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. એકવાર કરી લેજો ચેનલને સબસ્ક્રાઈબ, માહિતી પસંદ આવી હોય તો.